આમોદમાળ શિક્ષણને પ્રોત્સાહન બચ્ચોકા ઘર સંચાલિત બીબન ચેરિટેબલ ટ્રસ્ટની પહેલ લઘુમતી સમાજના વિદ્યાર્થીઓને સ્કોલરશિપ વિતરણ કરાઈ ભરૂચ જિલ્લાના અમોદ ખાતે આવેલ બચ્ચો કા ઘર સંચાલિત શાળામાં બિબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લઘુમતી સમાજના ભરૂચ જિલ્લાના ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા તેમને આગળ વધવા માટે સહાયરૂપ બનવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ટ્રસ્ટના સંચાલક લંડનથી પધારેલા ગુલામભાઈનું પુષ્પગુચ્છ આપી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું તેમના શુભ હસ્તે તેમજ આમોદ પાલિકા પ્રમુખ ઇબ્રાહીમ શેઠ અને અન્ય ઉપસ્થિત આગેવાનોના હસ્તે એમબીબી yes B pharma બીએસસી નર્સિંગ સહિત વિવિધ મેડિકલ ક્ષેત્રોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી જેના કારણે વિદ્યાર્થીઓને તેમના પરિવારજનોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો બિબન ચેરિટેબલ ટ્રસ્ટમાં તો ઉચ્ચ શિક્ષણ પૂરતું જ નહીં પરંતુ સરકાર તરફથી કોઈ સહાય ન મળતી લઘુમતી સંચાલિત શાળાઓને પણ સતત સહયોગ આપે છે સાથે સાથે સહલઘુમતી સમાજના ગરીબ પરિવારના લગ્ન પ્રસંગોમાં સહાય બીમાર વ્યક્તિઓને સારવાર માટે આર્થિક મદદ તેમજ કેટલાક ગામોમાં પીવાના શુદ્ધ પાણી માટે ફિલ્ટર પ્લાન્ટ સ્થાપિત કરવાની કામગીરી પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે છે કે બિબન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી મુસ્લિમ લઘુમતી સમાજના શૈક્ષણિક સામાજિક અને માનવીય વિકાસ માટે સતત સેવા કાર્ય કરી રહ્યો છે ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી આ સેવાઓ સમાજમાં શિક્ષણ સમાનતા અને સામાજિક કલ્યાણના પ્રચાર માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે બીએસસી નર્સિંગ ઉચ્ચ કક્ષાએ ભણતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ છે આપણે રાખીએ અને સફળતાપૂર્વક એ પ્રોગ્રામ બહાર છે કેટલા વિદ્યાર્થીઓ ટોટલ આવેલા લગભગ અઢીસોથી ત્રણસો પોણી ત્રણસોથી ત્રણસો વિદ્યાર્થીઓને આજે આપણે સહાય પહોંચાડી છે આ સિવાય તમે કઈ કઈ સ્કૂલોમાં સહાય આપો છો આ સિવાય ભરૂચ જિલ્લાની જે લઘુમતી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે તેમને સરકાર તરફથી રાહત વળતી નથી તેમને મદદરૂપ થવા માટે ખાનપુર છે ઝઘડિયા છે ઝઘડિયા રાજપાટી ઘણી સંસ્થાઓને આપણે મદદરૂપ થઈએ છીએ અને બીજી અન્ય પ્રવૃત્તિઓ કોઈ લગ્ન પ્રસંગ હોય કોઈ વિવાહ હોય એવી અન્ય પ્રવૃત્તિ માધ્યમિક શાળાઓમાં કે જે ફિલ્ટર પ્લાન્ટ મૂકેલા છે સંસ્થા તરફથી કે લોકોને સમાજને મદદરૂપ થાય એવા કામમાં સંસ્થા છેલ્લા વીસ વર્ષથી કરી લીધી છે

રિપોર્ટ રંગોની જાખેર સંબંધ ભારત ન્યૂઝ ભરૂચ